કચરિયું બનાવવા માટે એક વાટકી કાળા તલ લીધા છે. તલને મિક્સરમાં ક્રશ કરી લેશું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને તલને ક્રશ કરી લેવાના. તલને અધકચરા ક્રશ કરવાના છે. એક વાટકી ગોળ નાખીને મિક્સરમાં મિક્સ કરી લેશું. તલ અને ગોળ મિક્સરમાં મિક્સ થઈ ગયા છે. મિશ્રણને બાઉલમાં કાઢી લેશું. અડધી વાટકી ઘીમાં તળેલો ગોંદ એડ કરીશું. કાપેલા કાજુ, કાપેલી બદામ, કોપરાનું ખમણ અને 2 ચમચી તલનું તેલ એડ કરીશું. બધું સારી રીતના મિક્સ કરી લેશું. બીજા બાઉલમાં તેલ લગાવી લેશું. પછી તેમાં મિશ્રણને નાખી દેશું. પછી તેને આ રીતના દબાવી દેશું. કચરિયું તૈયાર થઈ ગયું છે. તેને હવે એક પ્લેટમાં કાઢી લેશું. વાટકા ઉપર પ્લેટને ઊંધી વારી દેશું. પછી તેને પલટી લેશું. હવે તેને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લેશું. તેની ઉપર થોડોક ગોંદ, થોડું ખમણ, કાજુ અને બદામ. તો હવે કાળા તલનું કચરિયું તૈયાર છે. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.